નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણો વિડીયો છે કે ઘણા બધા ખેડૂત મિત્રોએ તો ઉપયોગ કર્યો છે કે તામ્ર છાશ. હવે તામ્ર છાશ છે શું, કઈ રીતના એનો ઉપયોગ કરાય, કઈ રીતના બનાવવાની, એના વિશેનો વિડીયો છે મિત્રો. એટલે વિડીયો આખો જોજો. અને ફરી એક કહી દઉં મિત્રો કે તમારો કોઈ પણ ઓર્ગેનિક ખેતી અથવા ખેતીને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને વધુ માહિતી છે ત્યાંથી તમને મળી જશે, કોઈ પણ પ્રશ્ન હોય ખેતીને લગતો. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે વાત કરવી છે કે જે તામ્ર છાશ છે, કે જે ત્રાંબાના લોટાવાળી અથવા ત્રાંબાનું કોઈ પણ વાસણ હોય એ છાશની અંદર બોળી અને ત્યારબાદ એનો ઉપયોગ કરે તો ખૂબ સારા એવા રિઝલ્ટો મળે છે. હવે મિત્રો, કઈ રીતના આનો ઉપયોગ કરવાનો? તો તમારે કોઈ પણ છાશ છે મિત્રો, એની હાલશે, 9 મહિના પછી એને જૂની છાશ ના હાલે, પછી એ છાશ બગડી જાય છે. આપણા અનુભવ છે મિત્રો. અને ખાસ કરીને કહેવાનું એ કે જે આ તામ્ર છાશ છે એ કયા કયા પાકની અંદર ઉપયોગ કરી શકાય? તો બધા પાકની અંદર ઉપયોગ કરી શકાય. ખાસ કરીને ઓર્ગેનિક જે કરતા હશે એને ફૂગનો પ્રશ્ન બહુ હોય. આ વખતે મગફળીના દોડવાઓમાં જે તમે જોશો કે કાળા પડી જાય છે અને ઝાડવા ઝુકાઈ જાય છે ફૂગના હિસાબે. અને આપણે જે સુકારા જેવો રોગ પણ આવ્યો છે, ચરમી ટાઈપનો, જે વાયરોમ કહીએ છીએ એ. તો મિત્રો, આ બધા રોગ છે એ ના આવે જો આપણે પહેલાંથી આની તૈયારી કરી હોય તો તામ્ર છાશની, તો તમારે આ રોગ છે એક એમ કહીએ કે મગફળીમાં આવશે જ નહીં. તો મિત્રો, હવે તામ્ર છાશ છે એ કઈ રીતના બનાવવાની? તો જે તમારે ગાયની છાશ છે તાજી અથવા વાસી, જે 9 મહિના પછીની નહીં પણ 9 મહિના પહેલાંની વાસી છાશ હોય અને ઘણા બધા ખેડૂત મિત્રો સ્ટોરેજ કરતા હોય, તો આ સ્ટોરેજ કરેલી છાશ છે એને તમારે સમજી લ્યો 200 લીટર છાશ પડી છે તો 200 લીટર છાશની અંદર અડધો કિલો કે કિલો, જો અડધો કિલો 500 ગ્રામ હશે તો હાલશે, 500 ગ્રામથી ઓછું નહીં, 500 ગ્રામથી વધારે હશે તો વધારે ફાયદો કરશે. એટલે સમજી લ્યો 1 કિલો એક, આમ તમને ઉદાહરણ તરીકે કહું છું કે 200 લીટર છાશની અંદર તમે 1 કિલો ત્રાંબાનું કોઈ પણ વાસણ હોય, વાયર હોય અથવા કોઈ પણ જે આપણે એમ કહીએ છીએ કે કોઈ પણ સમજી લ્યો ને ત્રાંબાનું જે વાસણ હોય એ તમારે એની અંદર રાખી દેવાનું છે. અને જ્યારે તમે સ્પ્રે કરો છો ત્યારે જે ત્રાંબાનું વાસણ છે એ કાઢવાનું નહીં, એમાં જ રહેવા દેવાનું, છાશ એમાં જ નાખતી આવવાની જે વધતી જાય એ કાયમની માટેની. જ્યારે તમે સ્પ્રે કરો છો ત્યારે છાશ અને ગૌમૂત્ર, જો ગૌમૂત્ર હોય તો તમારે 100 ml એક પંપે ગૌમૂત્ર અને અડધો લીટર આ છાશ, આનો સ્પ્રે કરશો એટલે મિત્રો તમારે રોગ જીવાત નહીં આવે અને જે જમીનજન્ય જે જીવાતો છે એ પણ નહીં આવે. ખૂબ સારામાં સારું આનું રિઝલ્ટ છે, આપણે અનુભવ કર્યા છે. ત્રાંબાની છાશ કહીએ કે એમ કહીએ કે અમૃત જેવું કામકાજ કરે છે. અને આપણે જે ઘણા બધા ઓર્ગેનિક ખેતીના જે મોટા મોટા સાયન્ટિસ્ટો છે કે જે જૈવિક ખેતી કરે છે, એની પણ એમ કીધું છે કે ખૂબ સારા એવા રિઝલ્ટો આવે છે. આપણા કચ્છના જે વેલજીભાઈ ભુડિયા છે, પછી બીજા ઘણા બધા ખેડૂત મિત્રો છે કે આ ઓર્ગેનિક ખેતીમાં રિસર્ચ કરતા હોય, એને હિસાબે મિત્રો ખૂબ સારા એવા એની પણ રિઝલ્ટો છે. ત્યારબાદ અમે પણ લેતા હોઈએ છીએ કે અનુભવ કરતા હોઈએ છીએ, એમાં અમને પણ આનો અનુભવ ખૂબ થયો છે. ત્રાંબાનું છાશનો ઉપયોગ કરે એટલે બહુ સારા પાકની અંદર રિઝલ્ટ આવે છે. એટલે કહેવાનો મતલબ એ કે આમ કહે કે 1 રૂપિયાનો ખર્ચ કર્યા વગર ફૂગનાશક અથવા કીટનાશક કોઈ પણ હોય, આમ તો બેસ્ટમાં બેસ્ટ ફૂગનાશક, જે ફૂગનાશકની અંદર બેસ્ટ રિઝલ્ટ આવે છે, પણ જો તમે વારંવાર થોડા દિવસે ને થોડા દિવસે આનો સ્પ્રે કરશો તો તમારે કીટનાશક કે કોઈ દવાની જરૂર નહીં પડે. એ આપણે અનુભવ કર્યા છે મિત્રો. એટલે કહેવાનો મતલબ કે ખૂબ સારા આના રિઝલ્ટો આવે છે. તો તમે જેમ બને એમ આવી જે ઓર્ગેનિક દવાઓ છે એનો ઉપયોગ કરો, કેમ કે આજ નહીં તો કાલ ઓર્ગેનિક ઉપર આવવું જ પડશે, એના સિવાય કોઈ છૂટકો નથી. જે આપણા બળદો વયા ગયા છે એ પણ પાછા આવશે આજ નહીં તો કાલ, કેમ કે ટ્રેક્ટરો આવી ગયા છે. અને મિત્રો, ખૂબ સારા આના રિઝલ્ટો છે. એટલે કહેવાનો મતલબ કે આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં. એટલે મિત્રો, ખાસ એના માટેનો જ વિડીયો હતો. જય ગૌ માતા.